નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પોદાર વર્લ્ડ સ્કૂલ શેરખીનું ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓનું ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે. પોદાર વર્લ્ડ સ્કૂલ શેરખી માટે વર્ષ બે હજાર ચોવીસનું ધોરણ દસ અને ધોરણ બારનું બોર્ડનું પરિણામ અત્યંત ગૌરવભર્યું રહ્યું છે. શાળાએ બંને ધોરણોમાં સો ટકા પરિણામ મેળવીને શૈક્ષણિક શ્રેષ્ઠતા સાબિત કરી છે. ધોરણ દસમાં પ્રિશા સમલે અઠ્ઠાણું પોઈન્ટ છ ટકા, જ્યોતિષકના કુંડુ છન્નું પોઈન્ટ આઠ પર્સન્ટેજ, શ્રેયસી સક્સેના છન્નું પોઈન્ટ બે ટકા, સૂર્યપ્રકાશ મિશ્રા પંચાણું પોઈન્ટ છ ટકા અને એસરી નિધિ પંચાણું પોઈન્ટ બે ટકા ગુણ સાથે શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. ચાર વિદ્યાર્થીઓએ કોમ્પ્યુટર એપ્લિકેશનમાં સોમાંથી સો અને ત્રણ વિદ્યાર્થીઓએ અંગ્રેજી તથા સામાજિક વિજ્ઞાનમાં નવ્વાણું માર્ક્સ મેળવી શાળાનું ગૌરવ વધાર્યું છે. ધોરણ બારમાં સ્મિતકુમાર સિંધાએ ચોરાણું ટકા સાથે પ્રથમ ક્રમ મેળવ્યો અને અંગ્રેજી વિષયમાં નવ્વાણું ગુણ મેળવી ખાસ પ્રશંસનીય સફળતા હાંસલ કરી. શાળાની આચાર્ય પ્રીતા પિલ્લઈ તથા સમગ્ર શિક્ષક મંડળે બંને ધોરણના તમામ વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન પાઠવ્યા અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ વ્યક્ત કરી છે.